અમારા ભાવનગરની વાત બીજી કરી દઉં. ભાવનગરમાં મૂળજી આશારામ નાટક કંપની નાટક રમવા આવી અને મહારાજ સાહેબને આમંત્રણ આપ્યું કે બાપુ, નાટક જોવા પધારજો. મોતીબાગમાં નાટક, મોહન મારવાડી, કાઠિયાવાડી કબૂતરનું બિરુદ મળેલું એને, મોહન મારવાડી. મૂળજી આશારામ નાટક કંપનીનું નામ હતું. મૂળજી આશારામ મૂળ લીમડાના, હનુભાના લીમડાના. અને મહારાજ સાહેબ આપ બેઠા છો એમ બેઠેલા ઓડિયન્સમાં, બેઠક લાગી ગયેલી. અને મોહન મારવાડી રાજા ભરથરી બનીને પટેલ સાહેબ એ સ્ટેજ ઉપર આવ્યો અને મોહન મારવાડીની જે અદા જોઈ કે આ બે હું ભરથરીઓ, ભાઈ ભાઈ ભાઈ, બોલવાની લઢણ, હાલવાની છટા. એ ભાવનગર મહારાજ સાહેબને પોરહના પલ્લા ચડ્યા. એ પગમાં હોનાનો હવા શેર હોનાનો તોડો પગમાં પહેરેલો હતો. એ હવા શેર, એ સમયનું હવા શેર હોનો, જ્યાં ઓડિયન્સમાંથી પાઈ જાતી હતી, ઓડિયન્સમાંથી પૈસો જાતો હતો. અને એ ટાણે મહારાજ સાહેબે સ્ટેજ ઉપર હોનાના તોડાનો ઘા કર્યો, લે મોહન, શાબાશ શાબાશ મોહન. અને એ જ ટાણે એ ભાવનગરના સ્ટેજ ઉપર મોહનના પગ થંભી ગયા હતા અને હાથ જોડીને એટલું કીધું, દરબાર, આપના કોઈ માણસને કયો આ તોડો લઈ લે. હે, આપના કોઈ માણસને કયો આ તોડો લઈ લે. માફ કરજો બાપુ, આપનું અપમાન નથી કરતો. તમે ખાલી 18 હે પાદરના ધણી છો, હું 92 લાખ માળવાનો ધણી થઈને સ્ટેજ માથે આવ્યો છું. બાપુ, હું તમારું દાન લાવું તો મેં વે ભજવો ન કહેવાય, વે લજવો કહેવાય. કે મોહન તું કલાકાર છો? બાપુ કલાકાર હા છો. આ પોશાક ઉતારી આગળ હેઠો આવું, તારા ચરણમાં માથું નાખી દઉં, એટલું નહીં, એ ગંગા જળિયા, આ જીભથી મોહન તારા પગના તળિયા ચાટી લે. કલાકાર છું, પણ અત્યારે મારી માથે સિરતાજ રાજા ભરથરીનો છે, મારથી ઝુકાય નહીં. શાબાશ મોહન શાબાશ, ધન્ય છે બેટા. હે? મારો કહેવાનો અર્થ, જ્યાં જ્યાં એક પાત્ર મળી જાય એ ભજવી લેજો. મોહન અમારી માસીનો દીકરો નથી થતો, પણ અહીંયા તમારા ગામમાં 100 વર્ષ પછી પાછો યાદ કરવો પડે. એમ પાત્ર મળે ને ભજવતા જાજો, પછી દુનિયાના કલાકારો એની જીભુને કપાઈ જાય ત્યાં સુધી તમારા ગુણગાન ગાતા રહેશે ભલા માણા. એ જરૂરી છે. જે ફરજ છનાલાલભાઈને એના પરિવારની ફરજ પડી, એના પરિવારની સામે એને જીવીને દેખાડી દીધું કે લ્યો, આ મારા દીકરાઓ બધા, આ મારો પરિવાર, આ મારા સંતાનો, આ મારા.
આનું નામ છે. બાકી તો ઘણા કૃષ્ણ થાય ઈ રાડ્યું નાખતા, દેતા રહેજો, દેતા રહેજો, તું તો મૂંગો રે, બીજો બોલ છે. હા, તો હવે આ પિક્ચર ને બધું ફિલ્મ ને આવું બધું આવ્યું, બાહુબલીથી લઈને અત્યારે કયું આવ્યું હમણાં, ઝુકેગા નહીં, આ પુષ્પા, અરે કેવા બધા ફિલ્મ આવ્યા. પેલા આવું નહોતું. પેલા આ વડીલો પૂછો, નાટક ગામમાં રમવા આવતા, નાટક રમાતા. હા, તે પાછું સ્ત્રી પાત્રો નહોતા, પુરુષ સ્ત્રી બનતા. અમારા ગામમાં રમવા આવ્યા ને તો રાજા ભરથરીનો જ ખેલ રાખેલો. એટલે અમે નાના નાના, એટલે અમને એમ થયું કે સારું આ જોવા તો જવું છે, ભરથરી ભેખ હું કામ પહેર્યું, આપણે ખબર તો પડે. ત્યાં ગયા ને તો પુરુષ જ પિંગલા થેલો, સકરિયા જેવી આંગળીયું, અખરૂટ જેવું નાક ને પોપટી કલરનું પોલકોન, વહેરો વાન હો. એટલે અમે તો નાના નાના, અમને એમ કે હા સુગલી. મેં કીધું આવી પિંગલા હોય ભરથરી ભેખ જ લઈને ના. પણ નાટકમાં એ નાટકો રમી રમીને સાહેબ પણ સંસ્કૃતિને જીવતી રાખે. હો, નાટકમાં નાટક થતા. એક જગ્યાએ નાટક રમવા આવ્યા ને એટલે પેલા ઓલો ડાગલો આવે, હાથમાં મશાલ હોય, એ ભલા મોરી રામા ભલા મોરી, વગાડમાં ઘડીક તું મીડ્યો તબલા પાછો થોડું કરો. આવે ને ડાગલો મશાલ હાથમાં, આમ આમ, ત્યારે જ કઈ લાઇટું નહોતી, મસાલું રાખતા હમણાં. એમાં ઓડિયન્સમાંથી એક જણાએ હાથ કર્યો, એ અહીંયા આવી જ્યાં હોય અહીંયા ડાગલાને જવાનું હોય, કોઈક ફાળો લે. તાને હું છું હજી પડમાં આવ્યો એ ભેગું ગામ સારું લાગ્યો, સીધે સીધો એ કે બોલાયો કાંઈક દેવા માટે, ત્યાં તો ડાગલો કૂદીને વશમાં ગયો. બોલાય ત્યાં બાજુમાં ગયો ને કીધું મસાલે હેઠી રાખ, એટલે ઓલે હેઠી, હજી હેઠી કરી, ઓલે હાવ હેઠી કરી, ઓલા ખિસ્સામાં બીડી કાઢીને મસાલે હળગાવી લીધી, ઓલાને કે નીકળ. ડાગલો સીધો પાછળના જે ડ્રેસિંગનો માંડવો કરેલો હતો ને એમાં, ઓલાને કે પોટકા બાંધો, કે નાટક નાટક ઘરે જઈને કરજો. તા કે કેમ આપણી મસાલે બીડીઓ હળગાવે, ગામમાં મરી જાય તો એક રૂપિયો ન મળે, નીકળો. હા, એની વાતો ન રહે સાહેબ. મારો કહેવાનો અર્થ, મારે ઘણી બધી તમારે આગળ જોક્સ કે આનંદ કરવો છે, પણ એની વચ્ચે વચ્ચે કંઈક મીઠી મીઠી વાતો કરવી છે, કારણ કે અહીં બધા પરિવાર ઘોડે બેઠા છો, આ ગામ પરિવાર બેઠો છે, અઢારે વરણ એક થઈને બેઠો છે, નાના મોટાનો ભેદભાવ ભૂલીને બેઠા છો. ઘણી બધી મેં કીધું કે હું હસાવવાનો મારો વિષય છે, તમને હસાવો, પણ હાસ્ય છે ને ડ્રાઈવર જન છે, હાઈવે નથી. તમે દાંત કેટલાક કાઢી શકો? હાલો, તમારે આગળ પેંડા મૂકી દીધા, પેંડા કેટલાક ખાઈ શકો? હવે નહીં હો, ડાયાબિટીસ છે.
પણ મેં કીધું એમ કે ઘરના રોટલાથી ન થાકો, એનાથી કઈ બીમારી નહીં થાય. કોઈ દી ડોક્ટર કોઈ દી કીધું એવું કે ઘરનું ન ખાતા એમ? ઈ માથે ઓઢિયો ઓઢણીને એટલે મારો કહેવાનો અર્થ કે આ વર્તમાનમાં આ બધાને જોઈ છે તમને આનંદ બહુ થાય. એકલા બેઠા હોય બધાને. પટેલ સાહેબને અમે આખે આખે ઘણા રૂપાલા સાહેબને અમે રાચું કાઢીએ સાહેબ, બે બેન એવી મીઠી વાતો ના સાંભળનારા બધા. એટલે સાહેબને એકવાર તાળીઓના ગળાથી વધાવો સાહેબ. વાહ મારા વાલા વાહ. ક્યા બાત યો. અને તમારી માટીમાં તાકાત છે હો સાહેબ. આ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, આમાં તાકાત છે આપણી. ઉત્તર ગુજરાતને અમે ઉત્તમ ગુજરાત કહી છે અને મધ્ય ગુજરાતને કાળજુ કહી છે. હા, એનો એક માણસ મોડો નથી. આ તમારો આ વડનગર માલી નીકળેલો માણસ, હે સાહેબ, અત્યાર સુધી આવો વડોપ્રધાન ભારતને નથી મળ્યો સાહેબ. આ ગુજરાતની ગાથા છે. હા, વિશ્વમાં ડંકો માર્યો છે. હા, દરેક દરેક જે જે ક્ષેત્રમાં બધા ગયા, દરેક પક્ષના ગમે આપણે આનંદ આવે. હા, ક્યા બાત. માથે ઓઢી ઓઢણીને પગે બાજા ઘુઘરા રે, એ જી અમે નારીઓ એ બનીને રાત ભર રહેનારે જોનારા કોઈ નો મળ્યા રે રે જી. અમે સરણી એ બનીને દુનિયામાં ઉભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે રે જી. અરે ચડનારા કોઈ નો.
મળ્યા રે.